નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમના ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સાથે સાથે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવે છે Gujrati Sahitya with Nikunj અને ટેલી ટેલિગ્રામ ગ્રુપ પણ બંને છે, તો અવશ્ય તે મિત્રો જોઈન થઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો આપણે વાત કરવાના છીએ આજના વિડીયોમાં જે એકલવ્ય મોડલ સ્કૂલ ગ્રાન્ટેડ સ્કૂલ છે તારા તમામ વિષયો માટે કાયમી શિક્ષક ભરતી જાહેર કરવામાં આવી છે. ટેટ ટાટ પાસ જરૂરી નથી, તેના વિશે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. વીડિયો ગમે વીડિયો લાઇક કરવા ભૂલશો નહીં. વીડિયો એન્ડ સુધી બનાવે, જેથી તમને હરેક માહિતી ચોક્કસ રીતે સાચી સચોટ માહિતી મળતી રહેશે. તો વીડિયો એન્ડ સુધી બને રહેજો. તો મિત્રો, શ્રી ભોજલારામ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી વિદ્યાલય છે મિત્રો, દેવકી ગાલોલમાં, જેતપુર બગસરા હાઈવે તમે જોઈ શકો છો મિત્રો. છથી બાર તમે તમામ વિષય જોઈશો મિત્રો. તમે જોઈ શકો છો કે છથી બાર જે છે, છથી બાર ધોરણ માટે વિષય ઇંગ્લિશ લાયકાત છે, B A B Ed, M A B Ed છથી દસ માટે ગણિત વિજ્ઞાન અને બીએસસી બીએડ જે છે લાયકાત છે. તમે જોઈ શકો છો મિત્રો, જે ઇંગ્લિશ અને ગણિત વિજ્ઞાન માટે જે ભરતી છે બહાર પાડવામાં આવી છે અને ઉપર મુજબ વિષય માટે રસ ધરાવતા એ તમામે તમામ જે ઉમેદવારો જે રસ ધરાવતા હોય તે દિન દસ દિવસની અંદર અરજી મોકલી આપી અથવા રૂબરૂ મુલાકાત કરવી રહે છે. અનુભવી શિક્ષકોની પ્રથમ પસંદગી કરવામાં પસંદ પ્રથમ પસંદગી આપવામાં આવશે. બહાર ગામના શિક્ષકો માટે રહેવા તથા જમવાની હોસ્ટેલ સુવિધા પણ ઉપલબ્ધ છે. તો મિત્રો, એડ્રેસ જોઈ શકો છો, શ્રી ભોજલારામ વિદ્યાલય, દેવકી ગાલોલ, તાલુકો જેતપુર, જેતપુર જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર પણ આપેલો છે મિત્રો. તમારે વધુ વિગત માટે તમે આ નંબર પર સંપર્ક કરી પોતાની જે સમસ્યા દૂર પણ કરી શકો છો. સાથે સાથે મિત્રો, બીજી પણ એક મહત્વની ભરતી છે. તમે જોઈ શકો છો કે સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ ખેરચામાં જોઈ શકો છો મિત્રો, જે છે આપણે સંપૂર્ણ વિશે જોઈશું. પીટીજી પીટી જેટી શિક્ષક માટે ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જીવવિજ્ઞાન, ગણિત વિજ્ઞાન માટે M S C, B A teacher, B Tech, M Tech અને એમએ પ્લસ બીએડ, ઉચ્ચતર માધ્યમિક શાળામાં ત્રણ વર્ષનો અનુભવ, ત્રણ વર્ષથી વધુનો અધ્યાપન અનુભવ છે. ટીજીટી માટે શિક્ષક, પ્રાથમિક શિક્ષક, ગણિત વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત કોમ્પ્યુટર વિષયો છે તે માટે M S C, B S C, M A, M A, M S C, P G D, P G D, C A અને માધ્યમિક શાળામાં ત્રણ વર્ષનો વધુ અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ લેબ આસિસ્ટન્ટ માટે બીએસસી, લાઇબ્રેરી આસિસ્ટન્ટ બે વર્ષનો અનુભવ. ત્યારબાદ કારકુન માટે સ્નાતક, બે વર્ષનો અનુભવ, અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી ટાઈપિંગમાં કાર્યશાળા માટે હોવો જોઈએ. તો મિત્રો, તમે જોઈશો જે પણ વિદ્યાર્થી મિત્રો પોતાના વિષયની ક્ષમતા ધરાવતા હોય, લાયકાત ધરાવતા હોય, ગુણ અને સિદ્ધાંત વિશે લખવા ઉપરાંત અરજદારની તેમની સિદ્ધિનું વર્ણન કરવાની સલાહ આપવામાં આવે છે. સીવી, બાયોડેટા વધારાની માહિતી પણ સમાવી શકાશે અને કૃપા કરીને તમારી અરજી નીચે સરનામું અથવા ઈમેલ દ્વારા પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી મોકલી આપવાની રહેશે. તો મિત્રો, પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી તમારે અરજી મોકલવામાં આવશે, મોકલવી પડશે. જે પણ વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો જે રસ ધરાવતો તે વિદ્યાર્થી મિત્રો સૂર્યા સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ, ખેરચા, શામળાજી પાસે, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી, Gujarat પિનકોડ નંબર આપેલો છે, ઈમેલ પણ આપ્યો છે અને મોબાઈલ મોબાઈલ નંબર પણ તમને આપેલો છે. કોઈ પણ માહિતી, વધુ માહિતી મેળવવા માટે આ નંબર પર તમે સંપર્ક કરીને પોતાની સમસ્યા દૂર કરી શકો છો. મિત્રો, આવીના અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.